દ્વારકામાં સંત શ્રી પૂજ્ય પ્રેમ ભિક્ષુજી મહારાજની ચોપનમી પુણ્યતિથિ મહોત્સવની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી. આ પ્રસંગે યોજાયેલા વિવિધ ધાર્મિક કાર્યક્રમોમાં અનેક ભક્તજનો જોડાયા હતા. દેવભૂમિ દ્વારકામાં આવેલા હરિનામ સંકીર્તન મંદિર ખાતે છેલ્લા ચોપન વર્ષથી અખંડ રામધૂન ચાલી રહી છે. રામધૂનની શરૂઆત કરનારા શ્રી પ્રેમ ભિક્ષુજી મહારાજની ચોપનમી પુણ્યતિથિ નિમિત્તે આજે દ્વારકામાં હરિનામ સંકીર્તન મંદિર ખાતે ઉજવણી કરવામાં આવી હતી, જેમાં પ્રભાત ફેરી, સદગુરુદેવ ષોડશોપચાર પૂજા અર્ચના, અભિષેક તથા દ્વારકાધીશનો ધ્વજાજીનું પૂજન તેમજ ધ્વજારોહણ કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો.
જય જય રઘુવીર સમર્થ કી. દ્વારકા શ્રી રામધૂન સંકીર્તન મંદિર ઓગણીસો ને સડસઠ, બાર બાર ઓગણીસો સડસઠથી આ અવિરત પ્રમાણે ચોવીસ કલાક અહીંયા રામધૂન ચાલે છે. પરમ પૂજ્ય પ્રાંત સ્મરણીય પ્રેમ ભિક્ષુ મહારાજજી દ્વારા આ રામધૂનની સ્થાપના કરવામાં આવેલ. ત્યારથી નામ ભક્તો અને દ્વારકા ધર્મપ્રેમી જનતા દ્વારા અવિરત પ્રમાણે આ રામધૂનનું આયોજન થાય છે, ચાલે છે. અને આજ રોજ આ પ્રેમભિક્ષુ મહારાજશ્રીને ચોપનમી પુણ્યતિથિ નિમિત્તે દ્વારકા રામધૂન સંકીર્તન મંદિર દ્વારા અનેક ધાર્મિક કાર્યક્રમોની ઉજવણી આજરોજ કરવામાં આવેલ છે. સવારે આઠ ત્રીસ વાગ્યે સમુદ્ર પૂજન કરવામાં આવેલ. ત્યારબાદ સાડા દસ વાગ્યાથી બાર વાગ્યા સુધી અભિષેક પૂજન કરવામાં આવેલ અને બાર વાગ્યે મહાઆરતીનું આયોજન થયેલું. અત્યારે એક ત્રીસ વાગ્યે મહાપ્રસાદનું પણ આયોજન કરવામાં આવેલ છે. તેમજ આજ રોજ સાંજે સાડા પાંચ વાગ્યે વિશાળ શોભાયાત્રાનું આયોજન કરવામાં આવેલ છે, જે શ્રી રામધૂન સંકીર્તન મંદિરથી દ્વારકા શહેરના વિવિધ માર્ગો પર થઈ, દ્વારકાધીશ મંદિર થઈ અને પરત શ્રી રામધૂન સંકીર્તન મંદિરે આવશે. અને ભક્તજનો દ્વારા આ રામધૂન છે તેમાં પણ અલગ અલગ જે રામધૂન છે તેમાં જ્યારે પણ કોઈ પ્રસંગો હોય, જન્મદિવસ હોય કે અન્ય કોઈ હોય, તો વિશેષ રામધૂનનું પણ આયોજન કરવામાં આવે છે. અને નામધૂન નામ ભક્તો દ્વારા અને ધાર્મિક જનતા દ્વારા આ રામધૂનની અંદર અવિરત પ્રમાણે ચાલતી રહે તે માટે બહોળા પ્રમાણની અંદર ભક્તજનો છે એ રામ નામનો જાપનો લાભ લે છે.
આ ઉપરાંત સંકીર્તન યાત્રા તેમજ આભાર દર્શનના કાર્યક્રમનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. સંત શ્રી પ્રેમ ભિક્ષુજી મહારાજની ચોપનમી પુણ્યતિથિ નિમિત્તે બહોળી સંખ્યામાં ભક્તજનોએ હાજરી આપી હતી અને આ પુણ્યતિથિ મહોત્સવનું ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી. ધર્મેશ ઉપાધ્યાય, Gujarat News, Devbhumi Dwarka.